હરિઓમ, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી, કોમેન્ટ કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. બોલીએ રામચંદ્ર મહારાજ કી જય. મિત્રો, રામનવમીનો તહેવાર આવી રહ્યો છે. ચૈત્ર માસમાં શુક્લ પક્ષની નવમી એટલે કે રામનવમી, આ તહેવાર ભારતભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. તો આવો જાણીએ રામનવમી ક્યારે છે, તેનું શું મહત્ત્વ છે, કયા સમયે રામનવમીની પૂજા કરવી, તેના શુભ મુહૂર્ત, સમય અને તેનું મહત્ત્વ અને તેની કથા. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો મિત્રો, વિડીયોને સ્કીપ ન કરવા વિનંતી છે. અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, રામનવમીનો તહેવારનો પ્રારંભ એ ચૈત્ર શુક્લ નવમીની તિથિ છે અને તેનો પ્રારંભ પાંચ એપ્રિલ શનિવારે સાંજે સાતને છવ્વીસથી થઈ પૂર્ણાહુતિ છ એપ્રિલ રવિવારે સાંજે સાતને બાવીસે થશે. પંચાંગ પ્રમાણે રામનવમી એ છ એપ્રિલના રવિવારના રોજ ઉજવવામાં આવશે. છ એપ્રિલના પૂજાના મુહૂર્તની વાત કરીએ તો મિત્રો, પૂજાનું મુહૂર્ત છે સવારે અગિયારને આઠથી બપોરે એકને ઓગણચાલીસ સુધી, એટલે લગભગ બે કલાક જેવો પૂજાના મુહૂર્તનો સમય આપણને મળવાનો છે. તો આ સમય દરમિયાન ભગવાન શ્રી રામની પૂજા કરવી. રામનવમી એટલે ભગવાન શ્રી રામનો જન્મદિવસ, જે ચૈત્રી નવરાત્રિના નવમા દિવસે એટલે કે અંતિમ દિવસે આવે છે, જેની ધામધૂમપૂર્વક ભારત દેશની અંદર ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, આ વર્ષે રામનવમી પર અનેક શુભ પ્રસંગો બની રહ્યા છે. આવા શુભ યોગમાં શ્રી રામની જન્મ જયંતિ ઉજવવાથી અનેક ગણું વધુ ફળ સાધકને મળે છે. એવું જાણીએ છીએ કે રામનવમી પર રવિ પુષ્ય યોગ ઉપરાંત સુકર્મ રવિ યોગ અને સ્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યા છે. રામનવમીના દિવસે સવારે સાંજના છ પંચાવન વાગ્યા સુધી એ સુકર્મ યોગ રહેવાનો છે. આ ઉપરાંત રવિ પુષ્ય યોગ સાત એપ્રિલના સવારે છ ને અઢારથી છ ને સત્તર સાંજ સુધી ચાલવાનો છે. તો જેમ સ્વાર્થ સિદ્ધિ યોગ પણ એ સવારે છ ને અઢારથી શરૂ થઈ જે દિવસભર ચાલવાનો છે. જેથી આ સમયગાળા દરમિયાન ભગવાન શ્રી રામની પૂજા કરવાથી અનેક ગણું વધુ ફળ આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે સમજીએ કે રામનવમી શા માટે ઉજવાય છે. હિન્દુ ધર્મમાં માન્યતા મુજબ ભગવાન રામ એ વિષ્ણુનો સાતમો અવતાર માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ ત્રેતાયુગમાં પૃથ્વી પર અસુરોનો ઉપદ્રવ વધ્યો અને અસુરો ઋષિઓના યજ્ઞનો નાશ કરતા થયા, ત્યારે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર આસુરી શક્તિનો નાશ કરવા માટે શ્રીરામના સ્વરૂપમાં અવતાર લીધો. ભગવાન શ્રીરામે ધર્મની સ્થાપના માટે જીવનભર અપાર કષ્ટો સહન કર્યા અને એક આદર્શ વીર પુરુષના રૂપમાં પોતાને પ્રસ્થાપિત કર્યા, એટલે તેમને ભગવાન પુરુષોત્તમ શ્રી રામ તરીકે, એટલે કે મર્યાદા પુરુષોત્તમ રામ તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ. અત્યંત કપરા સંજોગોમાં પણ ભગવાન રામે ધર્મનો ત્યાગ કર્યો ન હતો અને અધર્મને માફ કર્યો ન હતો. આ બધા ગુણોને લીધે તેને ઉત્તમ પુરુષનું નામ મળ્યું અને તે મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાયા. રામનવમી ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે ભક્તો ભગવાન રામ માટે વિશેષ પૂજા અને કાર્યક્રમો આયોજિત કરે છે. ભગવાન રામના મંદિરો સુશોભિત કરે છે અને રામની સાથે માતા સીતા અને લક્ષ્મણની મૂર્તિને પણ શણગારવામાં આવે છે. સમગ્ર દેશમાં શ્રી રામનવમીની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ ભગવાન શ્રી રામના જન્મસ્થળ અયોધ્યાને આ દિવસે વિશેષ રીતે શણગારાય છે. અહીંયા મેળાનું આયોજન થાય છે, જેમાં ભક્તો, તપસ્વીઓ દૂર દૂરથી પહોંચી રામ જન્મભૂમિ ઉપર ભગવાનને પ્રણામ કરે છે. આજુબાજુમાં જો મંદિર હોય તો ત્યાં રામ મંદિરમાં સ્થાનિક લોકો એકત્રિત થઈ અને ભજન કીર્તનનું આયોજન કરે છે. સાથે સાથે ભગવાન રામની મહિમા, સ્તુતિ, રામલીલાના કાર્યક્રમો થાય છે. નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે અને ભગવાન રામ સાથે તેના નાના ભાઈ લક્ષ્મણ અને માતા સીતાની પણ પૂજા થાય છે. મિત્રો, હવે જાણીએ ઉપવાસ આ દિવસે કેવી રીતે કરવો. નવમીના દિવસે લોકો સ્નાન અને ધ્યાન કરીને ઉપવાસની શરૂઆત કરે છે, જે સૂર્યોદયથી શરૂ કરી અને સૂર્યાસ્ત સુધીનો હોય છે. કેટલાક લોકો ઉપવાસ કરતા નથી, માત્ર વિધિ અને નિયમ મુજબ ભગવાનની પૂજા કરે છે. આ દિવસે ઘરમાં અને મંદિરમાં હવનનું આયોજન પણ કરવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ કે કળિયુગમાં રામ નામનું શું મહત્ત્વ છે. હિન્દુ શાસ્ત્રોમાં સમયની ગણતરી મુજબ વર્તમાન સમયમાં કળિયુગ ચાલે છે, જે અનૈતિક અને અત્યાચારથી ભરેલો છે અને એવી માન્યતા છે કે ભગવાન નામનું જે નામ છે એ જ માણસને કળિયુગમાં તમામ પ્રકારના અવરોધો અને મુશ્કેલીમાંથી તારે છે. કળિયુગમાં રામ નામનું સ્મરણ ઈચ્છિત ફળ આપે છે અને એવું કહેવાય છે કે વ્યક્તિના અંતિમ ક્ષણે જે રામનું નામ લે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રામનવમીની પૂજાની સાથે લોકો ભગવાન રામ સાથે સંબંધિત મંત્રો અને રચનાઓ તેમજ મિત્રો અને પરિવારની સાથે આનંદ ઉલ્લાસથી આ ઉજવે છે. ભગવાન રામના જન્મદિવસ પર શુભકામના સંદેશ પણ મોકલે છે. મિત્રો, આ દિવસે ઓમ નમો ભગવતે રામચંદ્રાયનો પણ જાપ કરવો જોઈએ અને સાથે સાથે ભગવાન રામની દરેક પૂજામાં ચોક્કસપણે વાંચવામાં આવેલ મંત્ર શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ દારુણમ નવકંજલોચન કંજમુખ કરકંજ પદકંજારુણ એનો પણ જાપ કરવામાં આવે છે.
મિત્રો, હવે જાણીએ આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી. રામનવમીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ગંગાજળથી પૂજા સ્થળને શુદ્ધ કરી ભગવાન શ્રીરામની મૂર્તિ અથવા ફોટોગ્રાફને સ્થાપના કરો. ત્યારબાદ દીવો પ્રગટાવો, ભગવાન શ્રીરામનું આહ્વાન કરો. પૂજામાં ફળ, ફૂલ, અક્ષત, ચંદન, તુલસીના પાન, પંચામૃત અર્પણ કરો. ભગવાન શ્રીરામ સાથે માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પૂજા કરો. રામ ચાલીસા અને રામ સ્તુતિના પાઠ કરો. અંતે આરતી કરી પ્રસાદનું વિતરણ કરો. એવું માનવામાં આવે છે કે આ દિવસે જો ઉપવાસ રાખવામાં આવે તો તેનું વિશેષ ફળ મળે છે, જે જીવનની તમામ પરેશાનીમાંથી આપણને મુક્તિ અપાવે છે, આપણા તમામ દુઃખો દૂર કરે છે. રામનવમીનો તહેવાર એ માત્ર તહેવાર જ નથી, પરંતુ ધર્મ અને આસ્થાનું પ્રતીક છે. આ દિવસે ભગવાન શ્રીરામના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે સત્ય, સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલવાનો સંકલ્પ લેવો જોઈએ. અને એવી પણ માન્યતા છે કે આ દિવસે શ્રીરામની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે, નકારાત્મકતા દૂર થાય છે. આ સિવાય આ દિવસે રામ નામનો જાપ કરી જરૂરિયાતમંદોને ભોજન કરાવવું જોઈએ, જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસે અયોધ્યામાં ભવ્ય શોભાયાત્રા નીકળે છે, જે રામ ભક્તો આ તહેવારને ધૂમધામથી મનાવે છે. તો મિત્રો, આપ સર્વોને રામનવમીની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વીડિયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કોઈ દોષ રહી ગયો હોય તો અમને ક્ષમા આપશો. મિત્રો, આ વીડિયો તમારા સગા સંબંધી સાથે પણ જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.